હા બાબા, બાબા, બાબા સગવડ નહીં બાબા. ના ના, એવું ના, એવું ના કહેશો. કાલ જ કરાવી દઉં સગવડ અને કાલે કાલ ભજન રખાઈ દઉં. હા બાબા, હા. એ એ ઊભો થા લે, ઊભો થા.
હા
લા, રોમો પીરા હતા મને સપનો, રોમો પીરા હતા સપનો.
હા હા તે
ભજન આપો, ભજન મળેલો હોય ને એનો કરવાનો હ. કાલ કાલ કરવો પડશે. રમુભી સપનામાં આવ્યા હતા
એટલે જ ઊંઘમાં તાન બક બક કરતા હતા તમે તો.
એટલે જ નતા. એ તાર કાકાને તાર બાપાને બધા ભેગા કરવા પડે.
હતા તો બધા હુઈ રહ્યા હોય ગયા કાકા, તમે છો હતા જવાનું છો અમુ નહીં જાણું,
અલ્યા પણ કાલ ભજન રાખવાનો હોય યાર.
પણ હતા તો હુઈ રહ્યા હોય ગયા બધા.
યાર જવું પડે એટલે એમ જે તું
ના હતા નહીં જાવ હું, મને ઊંઘવા દેવા.
એમ કીધી રોમા રોમા પીરના ભજન હ કાલ. એ ને ને ને
ઊભા રહ્યો, ફોન લઈ લો મારો. તું એ કાકા હતા ધતંગ મોડું ને
ચેતન નહીં, એટલે સપનામાં આવ્યા હતા રોમા પીર. એ એ
બાપા,
ઉભો થા.
એ મારા બાપા ના થાય લે, કાકા થાય.
કાકા થાય.
અને ઊંઘવા દે ને અડધી રાતે.
તાપના ચમ પડી રહ્યા હોય?
એ જપના લે ભાઈ, તું જપના લે,
શું ઊંઘવા દે હતી ઘરમાં?
પંખો બંખો લાવો તો.
વચ્ચે હતી ચૂંટલા ના પડે.
જપના યાર. એ મીટિંગ રાખવાની હ.
જાન તું જુઠ્ઠાથી નેકર નેકર જતી જતી.
અરે સાચું કહું યાર, મીટિંગ, અરે મીટિંગ રાખવાની હે લે.
એટલે ઊંઘવા દે ને મને તો જા.
ઓલી ઊભી થાનું આમ ઊભી થા, મોનતી નહીં તે ચાંદની.
એ ઉભો થા લે. એ જપલે તું જપ.
શેનો અડી કાકા
એ છોકરું હોય એ તું.
છોકરું બની કહી દે યાર.
મને મારો લે
એ તું જપ નહીં યાર, મીટિંગ રાખવાની છે તું યાર.
પથરી હરખી બે ઉપર ઊંઘો ઊંઘ્યું હોય ને
એ આમ તો મીટિંગ રાખવાની અત્યારે.
સની
હા, રોમોપી સપનામાં આવ્યા તમે.
તું જતી ને ખાલી ખાલી બનાવી મને
એટલે સાચું કહું, કાલ ભજન કરવાનો હો.
ચોકન
હા, આપણે પેલા વાડામ મઢે
તે બીજા બોલાયા
અમે બોલાવા જઈએ આ કેરી હતા.
બીજાની તારે હું પંચાયત, તારે આવું હોય તે જ ને.
એ જપને લે, જપને લે તું.
હમુર એને પથરી જોઉં ને કાકાને મારી દીધો.
એ જપ લે, જપ. એ એ હું સમજાવું લે, બોલાતા આપણે
સમજાઈ જતી ને ગમે એને હું આવ્યો પોની પોની ફેરો કંગાલ પીવડાવ્યો,
પીવડાય હેડો.
ઠંડુ પીવડાવવું પડે.
હવ હવ ઠંડુ
હા
કોની સિવાય કશું નહીં આલું. આ
પાણી ચાલે ને તે.
માર તો નહીં આવું, આ તો બોલ બોલ કરે હતો ના આવું તો હું છે હું છે
ના એ ના એ
એ હેન લે તું, હેન હેન.
તો તાર શેનો બોલ બોલ કરે રે?
એ તો નહીં બોલે હેન તું યાર. હેને ને
કાકા, એ કાકા, એ નહીં, આ એવા ના એવા
આ જોકી જોકી કેવા હુઈ
ભાઈ ઊંઘ ખરી અડધી રાતે, તારું ઊંઘવાનું તો હોય કે નહીં?
એ ઉઠાડવાનું કરો ને. એ એ ઉભો થાય.
ચમ અત્યારે અડધી રાતે લે?
મીટિંગ રાખવાની
અડધી રાતે કોણ મીટિંગ રાખે?
અમે રાખીએ, અમે રાખીએ.
ચિયો મૂર્ખો? તે ચમ અત્યારે શું થયું?
હ રમાપી સપનામાં આવ્યા હતા, ભજન કહો
ક્યાં ન અત્યારે?
કાલે રાખવાનું.
તું યાદ ના ના આવું કાલે ભાઈ.
રમાપી સપનામાં આવ્યા હતા, કીધું તું મને કે ભજન કાલે એટલે કરવાનો.
હે હે બહુ પડે.
લે
હેડન લડ્યા વગર તો હેડન નહીં એક કઈ.
એ બતરી ઊભો રહેજે, નકર તને મારે ઊંઘમાં ઉઠાડવા.
ગોરીના ઓર્ડર બોર્ડર મળતા નહીં તો એટલે મહિનો ચાલુ હ. રાતર બાતર થતી નહીં કુ. હા, તાજી થા તું તાર ઓર્ડર કરવાના હજુ.
એ બાપજી,
હું હલે અત્યારે ચમ આયા તમે ચાર જણા?
તમે અડધી રાતે શું કરાવવા ગોળી જોડે?
લસકો નંખું ભૂખી થઈ હતી.
તો વહેલા નાખો પર તમે વહેલા રેદું ભરી લીધું.
રેદું ભરી નહીં કે નાખવા જાય તો હજુ હાલ જ ખાધું મેં.
હા, રેદો ભરી લીધો. આ તાજું કેવું કર્યું હોય એના જોડે ડુબળી પાડી એ ગોળી.
જો તાજું થયું હોય તમારું દેખો પેલા બાઈ નીકળ્યું છે, ગરમ મટોર થયું છે કે અમે મજૂરી તો કરીએ છીએ તોય પડી નહીં લે.
અમે તો અમે તો મજૂરી કરીએ ખેતરમાં. હું મજૂરી આખો દા પડી રહ્યા હોય ગોળી સરખું નાખતા નહીં.
આ નખ બખ સાફ કરો.
નખ તો સાફ કરીએ છીએ ભાઈ, કરીએ છીએ ભત્રીજા.
હારે બધું મેલો, અસલ વાત કરો આપણે એનો.
અમે બોલીએ હવે.
કાતરિયો ના ખાય.
ઓય,
બોલ હું બોલે ડોહા તારા ગટુ.
મીટિંગ છે અત્યારે,
હની મીટિંગ
મીટિંગ લે.
પણ હની મીટિંગ લે.
એને સપનું આવ્યું, એને સપનું આવ્યું.
અલે
ઊંઘવાય ના દીધા.
હાનું સપનું આવ્યું.
હું તો ઊંઘી જતો, ઊંઘમાં ઉઠાડીને લઈને આયા હો.
સપનું આવ્યું રોમાપીરનું મને ભજન.
અલ્યા ચોર રમાપીનો અત્યારે સપનું આવતો હે લે.
અરે સાચું કહું યાર,
જુઠ્ઠું જ નહીં બોલતો ને ભાઈ.
ના યાર જૂઠું નહીં બોલું કદી યાર, તમને ખબર.
ભજન નું કે હ.
હાજરા હાજરા મારો રોમો ધની.
એવું હે
ભજન કરવાનો કાલ, એટલે અત્યારે મીટિંગ કરી.
એ તો કર આખી મીટિંગ
લે દે દે, ચર્ચા કરીએ. ઓજ આપણે ઓજ કરજો.
મીટિંગ આપો હોય.
વોચ કરી દેવી હે.
હા, ચા બા મી લાવો આનો.
એ મીટિંગ કરી તમે સપનું જોયું,
ચા મેલાવો તમે, ચા મેલાવો પડે તમે.
ઘરે કોણ આયા?
સપનું તમે જોયું હે.
તમારા ઘેર આયા અમે તો.
મારા કોઈ ના ચા મોરસ ને પતાવવાનું નહીં કોઈ.
અહીંયા અહીંયા ભત્રીજા બે જાય.
એ ભત્રિયા ને તો બે બે મન તો યા નેચે
મારે જો બેહવાનું.
નેચર બેહો તમે તાન.
આ
એમ જ ન્યા બેસે ભાઈ અમે તો.
બરોબર, મન નેચો નાખ્યો તો ઊંઘમાં.
બોલો મીટિંગ કરી.
અમન તો જો અમારા કાકાને જ મને ખબર પડતી નહીં ભજનમાં શું શું સાધન સામગ્રી જોવો.
હા.
મને ખબર નહીં.
હમ
શીરો. હા,
મને તો ખાવાનું જ ના દીધું હો કાકા.
ખાવાનો છે શીરો તો, ખાવાનો છે શીરો
આખી જિંદગી આ તો.
પ્રસાદ કહેવાય એ તો.
તો પ્રસાદ કહેવાય.
ના ના, પણ તું સાચું કહેતો તો બાપજીરા ગોળ મટર કર્યું હોય.
પછી ફ્રૂટ, પછી પછી
બંધ બંધ બે
તીસા તીસા તીસા
એ બંઠાને, પછી ફ્રૂટ, પછી ભજન નો બધું ઢોલ લાવવાનો, પછી પેલું શું કહેવાય, પછી એવું કહેવાય પેલું વગાડવાની
બંધ છો ને તમે. હું
મંજીરા
એને ચોય ખબર હોય લે, તને ખબર નહીં.
મંજીરા, મંજીરા ને બધું લાવવાનું.
મંજીરા સર સાઉન્ડ જોશે.
સાઉન્ડ નહીં લાવવાનું? હા
એ તો બધી સગવડ કરી દઉં હું, પણ બીજું બધું અને કલાકાર જોવો ને કલાકાર
બોલો,
ના, એવું નહીં બોલાવું આપણે.
કલાકારને તો આપણે કે કે બે બે ભજન ગઈ લઈશું
ના
એ તો એક એક ભજન કરી લેવું હતું.
બધા.
એ એ ઉભા રહો, મને તો ગાતન નહીં આવતું હો.
તો અમે ના ગાતા, અમે છીએ તો બે
એ
બસ તાન
બે ગઈ લઈશું.
નહીં, એમ નહીં,
ગઈ લેજો તમે.
હા,
આવો બધો ખર્ચો કરવો નહીં, હાલ બહુ સગવડ નહીં સાઉન્ડ નો બાઉન્ડ નો, એટલે ખાલી આપણે પેલું તંબુરા બંબુરા બધું લાવી દઈશું.
ના ચાલે એવું તો.
એવું તો ના ચાલે, ખર્ચો તો કરવો જ
ખર્ચો તો
તો મજા
પડશે.
કરવો પડે
છે નહીં આવે.
તો સગવડ નહીં, કાલે કાલ ઊભું કરવાનું હોય યાર.
દબાઈ
તે ઓછીના પાછીના કરો તે.
કરો ગમે તો એવું
ઉછીના પાછીના ચોય લાવવાના, તમે હાલ દેહવ.
તમે આલજો બાપજી, આપણો વીસ હજાર આલજો.
માર જોડે નહીં હાલ, નકા હાલ દીધા હોય.
હા એ એ ઉભા રહો.
કાકા થાય બાપજી બાપજી જો કરી
એમ તો કેવું બાપજી બાપજી કરે. હા બા
તમારા જોડે તબજી તમે હાલ દો વીસ હજાર રૂપિયા.
ના, આપણા જોડે હતા નહીં રૂપિયો.
સૌથી તમારા જોડે
હાલ દે સબ્જી, તમે હાલ દો, આપડે શું કહું તો હાલ દે,
જોડી તો નહીં પણ
સેટિંગ કરી આલજો ચોકથી.
કરી આલું, પણ વેચ લે હે.
બોલો,
અલ્યા રોમાપીરના પ્રસંગમાં તો વ્યાજ ના હોય.
વ્યાજ ના હોય.
હા તો પછી હું વાત કરી જોઈએ અપાવું, પણ આપી દેજો હો પાછા.
પાછા આપી દેજો, વાત
નકર પછી મારા
પાછા આલી દેવા પડો, પાછા વ્યવહારી આલી દેવા પડો.
સાચી છે.
નકર પછી
ખર્ચો પેલો વાયદો હરખો કરજો, પછી
પછી મારા જોડી માગ.
વાયદો તમારે હરખો કરવાનો,
હા વાંધો નહીં, હા હા વાંધો નહીં,
ઓવા
વાંધો નહીં.
આવી જશે તમે.
છ મહિને પાછા આલ્યું.
પણ આપવા પર પાછા
હા છ મહિને
હા, આપવા પડશે.
હું કહી દે બીજે હું એ લાય.
બે વહુકી જઈ ગયા હતા અમારે,
હારું
નકર પૈ હા નકર પૈસાનું
એટલે ડેરી પગાર નહીં આવતો.
તે અમને ગોળી વેચી મારજો.
તો
મારી ગોળીઓ નહીં વેચાય, ના વેચાય, મારે તો ઓર્ડરો છે, મળશે હવે ઓર્ડરો, વાત કરો છો
હા લે, આ
કશું ખવડાવતો નહીં, લઈ લ્યો તો તમે તાજી કરા તો કશું નહીં ખવડાવો.
તે. હું તો ના આલું ગોળી તો, ના મળે ને મારી છે.
કેમ? ઓ તારી લે ભાઈ ભાઈ કરતા તાતી ભાઈ ભાજી રહ્યું ને.
આ તો એનો હોય, એનો કુટુંબ, કુટુંબ એનો હ, કુટુંબ.
ના ગટુ ડોહા ફેરી હોય ને તો લઈ જજે તું તાર, પણ તને પૈસા તો નહીં ચાલુ એવી રીતે ગમે
હે, આ તો કુટુંબ એનો હ.
ઓય લઈ જ જવાય ગોળી તું.
ના મળે તને એવી રીતે તો નહીં જ મળે.
એ ગોરીની વાત બંધ કરો, આપણે ભજનની સગવડ કરો. હેલો પછી તો શીરો આવી ગયો, ફ્રૂટ આવી ગયું, બીજું
હમ
હમ
શું જોવા? સાઉન્ડ નો રીધમ આવી ગયું
બીજું હમ અને રમાપીનો જનક ફોટો જોશે.
હા,
એ તો સમજે લાવી જશે.
સમજે ના, એવું ના ચાલે, સમજે બધું
જોવો જોવો.
ઓવા
અને પાઠ
જોવો.
પાઠ જો હે કે ના જોવો કાકા?
હમ પાછ જોવો ને તાન.
વાત તો જુઓ,
પણ કાકા ખર્ચો નહીં વધી જાય.
જો થાય અવસર લઈને બે જ ખર્ચો વધી જાય
ખર્ચો તો વધી જાય, એટલે તો હું તને કહેતો હતો અમને
હમ
પાંચ પચીસ.
કે
જમણવાર નહીં કરવાનો,
વધારે ખરા ને ઘટાય ખરા.
જમણવાળું
ના જમાડવા જ પડે આમાં.
જમાડવા જ પડશે હો ભાઈ.
આપણા ઘરના જમા દહ્યું,
એ તો જમાડવા. હા, ઘર ઘરનું
હા.
બહારનો નહીં
ઘર ઘરનો તો
ચાલે,
જમાડવાના,
જમાવા પડે.
બહારનો નહીં, બહારનો નહીં, વાત સાચી છે.
બહારનો નહીં,
ખુરશીઓ બુરશીઓ પા બેહવા બેહવા લાવજો, ગોદરો બોદરો.
હા,
ઓવા.
આમ નેચર ના બેહા હતા તો નેચર બેહા રહ્યા.
તાન
એ નહીં. અને આપણે પેલા ડીજે કુનું આ સાઉન્ડ કુનું કર્યું
સાઉન્ડ બાઉન્ડ ના પૈસા વધારે પડશે.
એ વાત સાચી નહીં કાકા?
આ તો પોચો પડે,
એ કાકા,
સાઉન્ડ વગર તો નહીં મજા આવે.
ઓવા.
અલ્યા
સાઉન્ડ વગર તો ના મજા આવે.
હા,
આયા ચમ તરિયો જાતક કરવા આયા?
સાઉન્ડ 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 કક કરવું તો
સાઉન્ડ વગર તો નહીં જ મજા આવે. તો સાઉન્ડ તો કયો, સાઉન્ડ વગર નહીં મજા આવે.
ઓવા.
અલ્યા બાપજી, ખર્ચા પાણીના નહીં, અમે જીમ ટીમ કરી
અલ્યા તને બાપજી ના થાય. બાપજી બાપજી કરી દે તે.
વાત સાચી છે. બાપજી બાપજી કરી તે.
ના થાય. આ લચ્છી બચ્છી મંગાવજે, જો કટુ તો કહી દઉં.
ઓવા.
હા, ઠંડુ તો
લચ્છી ઠંડી
જોઈએ
છે,
ઠંડી શ્રીજીની.
ઠંડુ તો જો હે.
ઠંડુ તો જોશે.
જોઈએ ડન ઠંડાનું તો.
હું જોઈએ જોશે જ.
સારું ઠંડુ તો લાવી દઉં કાકા.
હા ડન લાવી દઈશું. શું થયું? શું થયું?
કોણ આવ્યું?
અમી આઈ
કોણ અમી?
અલે એની ડોશી.
શું કરવા ઈ?
હા,
આરો અભિમાન કરે. સાઉન્ડ ને બાઉન્ડ નહીં આવે, ઢોલ નગારા લાવજે ખાલી.
કોણ
નમો લે નમો, કગરી પડો, સાઉન્ડ ને હવા દે થયા તે કગરી પડો.
હા માં હા, તારું હવા જ્યાં થઈ ગયા કકરું કરો.
કગરી પડ્યા? કગરી પડ્યા.
કગરી પડ્યા, કગરી પડ્યા.
વરી જા માં, વરી જા.
વરી જા વરી જા, ખમા ખમા. જોયું બાપજી, મારા રોમા નો પાવર. મારા સાઉન્ડ નતું લાવવું, ઈચ્છા નથી મારી, તો એ ગમે તે સો રૂપિયા આવીને કહીને જાય ને.
વાત સાચી હો.
એ મારો બાબા રે
એ
એ
ધણી રોમા ધણી
બાપા રે,
મારો ભલા વારો.
વાળો. એ તો એની દયા ભાઈ, એની દયા હે.
વાત સાચી હો.
આમ કરીએ કાલે પાટની તૈયારી.
હો,
હરખું કરજો સેટલમેન્ટ.
એ તો હું હું ને
હા હરખું છે.
વાત સાચી.
લચ્છી લાવજો, લચ્છી ના ભૂલતા.
ભત્રીજો હન.
હા એ તો
ઓવા.
હા, ઠંડુ તો છે.
વાતો નહીં કાકા, ઠંડુ બંડુ બધું
અકળાઈ ગયો યાર, ભલા કરી.
એડો એડો.
પાઈશું. અમે સો મહિના ચેરી ગાલવા હન.
અકળાઈ ગયો હું તો
હવ
બાપા.
એ કાકા, સૌજી કાકા, ક્યાં પકડાવો હમણી?
હા, કાલે કાલ હવારો.
તો બરાબર.
કાલે પકડાઈ દે તો.
વ્યવા હુકી જેલી હતા, જો તમને કહી દઉં.
હારું, એ તો કાલ હવારામાં પકડાઈ દે.
હાલ પૈસાનું સેટિંગ નહીં થાય ચોખ્ખું કહું, પૈસા હાલ નહીં આવે.
હા
એ તો વાંધો નહીં, તમે કીધું તો ખરી છ મહિને આપ્યું.
હા
હા,
માગ્યા નહીં રૂપિયા અમે.
એ હા,
વાત કરો તે.
વાત સાચી છે.
હેલો કાલ તૈયારીઓ કરીએ તાન.
તમે નહીં હાલતા. અચ્છા, આપણા કટાક્ષ મર્યું આજે પાડું
એ જપને તાર કશું નહીં કર્યું.
ચલો તાન.
તૈયારીઓ કરીએ તાન કાલે.
હા, મારે તો અહીં બેહવું જ છે ને.
એ
રોમાધણી ની.
જય, અમારે તો લચ્છી જ ખાવી હે ને.
જય.